તો જય માતાજી મિત્રો. તો ઓટોમેટિક થ્રેસર આપણે આજે શેણામાં ચાલી રહ્યું છે. મગફળીની જેમ જ શેણા કાઢવામાં આવે છે. તો મગફળીમાં ચાલ્યું જાય અને પાથરા નાખી દેવાના, એમ જ શેણામાં ચાલ્યું જાય અને પાથરા નાખી દેવામાં આવે છે. તો અત્યારે ઢગલો કરેલો છે તો એક જગ્યાએ ઊભું રાખી અને આપણે શેણા કાઢવામાં આવે છે. નકર તમે ચાલ્યું જાય અને પાથરા નાખી દો એ રીતે પણ ચાલે છે. હવે તો આપણે હું તમને ઢગલો બતાવું. આ રીતે આપણે શેણાનો ઢગલો કરેલો છે. બે જણા ઓરે છે. ઢગલો છે એટલે એક જગ્યાએ ઊભું રાખી અને ઓરવામાં આવે છે. તો હવે નજીક જઈને તમને બતાવું શેણાનું રિઝલ્ટ કઈ રીતનું છે. વિડીયોમાં બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી વાળજો. આવા નવા વિડીયો અમે મેકતા રહીશું. તો સૌથી પહેલાં તો આપણે આ રીતે ઓરવામાં આવે છે, જોઈ શકો છો. આ રીતે આપણે શેણા ઓરવામાં આવે છે. આ છે શેણાનો ઢગલો. આ અમારા ભરતભાઈ છે, શેણા ઓરી રહ્યા છે. આ રીતે ઓર પણ લેશે. તો ભરતભાઈ, કેવી મજા આવે શેણામાં? તો હવે તમને નજીક જઈને શેણા બતાવું. તો આ રીતે આવે છે આપણે શેણા. અહીં થઈ અને ઉપર આપણે કોઠીમાં સ્ટોરેજ થાય છે શેણ્યા. હવે ના જઈને તમને બતાવું શેણાનું રિઝલ્ટ. તો મિત્રો, આ રીતે આપણે શેણ્યા આવે છે, આ જોઈ શકો છો તમે. હવે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ઉપર જઈને કોઠીમાં બતાવું શેણ્યા. તો મિત્રો, આ રીતના આપણે શેણ્યા આવે છે, જોઈ શકો છો. આ શેણાનો ઢગલો પડ્યો છે. તો આનો પણ એક જ જગ્યાએ ઢગલો કરી દેવામાં આવે છે શેઠે, શેણાનો અને ખારનો. તો આ રીતના શેણ્યા આવે છે, આપણે જોઈ શકો છો તમે. હવે નજીક જઈને તમને બતાવું કાંધું બાંધું કેવું આવે છે. તો આ છે મિત્રો કાંધાની પેટી. કાંધું મિત્રો હાવ નોર્મલ આવી રહ્યું છે. આમાં પોપટા બહુ ઓછા દેખાય છે, જોઈ શકો છો. આ જાડા દાંઠિયા છે એટલે કાંધામાં થોડાક આવે છે અને પાછળ છે તે ખાર પડ્યો છે, અંદર સ્ટોરેજ થઈ ગયો છે. આને શેઠે ઢગલો કરી દેવામાં આવે, જોઈ શકો.
આ પાછળ દેખાય તે એમાં ખાર ભર્યો છે, આમાં કાંદું છે, આ ખુલ્લું દેખાય તેમાં, અને આમ ઓરી રહ્યા છે. તો મિત્રો, આ રીતે આપણે હવે ટ્રેક્ટર કેટલું ચલાવવું પડે ના જઈને જોઈ. તમને બધાને ખબર જ છે, આમાં ડબલ ક્લચની જરૂર પડે છે. તો મિત્રો, સણિયામાં હાંકવા માટે આપણે અત્યારે અગિયાર ચાલી રહ્યું છે ટ્રેક્ટર, આ જોઈ શકો છો. તો આ રીતનું આનું કામકાજ છે. તો મિત્રો, આ હતું આપણે સણિયાનું રિઝલ્ટ.